આપણા મનમાં કોઈ વિચાર, કોઈ અભિપ્રાય કેવી રીતે બને છે? કોઈ વસ્તુ આપણને કેમ ગમે છે અથવા નથી ગમતી? જાણે આપણા મગજમાં માન્યતાઓ અને વિચારોની એક આખી ઇમારત ઊભી હોય. તો ચાલો, આજે આપણા મનની અંદરની આ જ બ્લુપ્રિન્ટને સમજવાની કોશિશ કરીએ. ક્યારેય વિચાર્યું છે કે અમુક વિચારો આપણા મનમાં આટલા પાક્કા કેવી રીતે થઈ જાય છે? કોઈ વ્યક્તિ માટે સારો કે ખરાબ અભિપ્રાય બંધાઈ જાય, એની પાછળ શું હોય છે? આ બધી માનસિક પ્રક્રિયાઓ પાછળનું વિજ્ઞાન શું છે? બસ, આ જ સવાલ આજના આપણા વિશ્લેષણના કેન્દ્રમાં છે. તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને ચાર મુખ્ય ભાગમાં જોઈશું. સૌથી પહેલાં આપણે મનોવલણ એટલે શું એ સમજીશું. પછી એના એક ખાસ પ્રકાર એટલે કે પૂર્વગ્રહ પર ધ્યાન આપીશું. ત્યાર પછી મનોવલણ બદલી શકાય કે નહીં અને કેવી રીતે એ જોઈશું. અને છેલ્લે સમાજમાંથી પૂર્વગ્રહ ઘટાડવા માટે શું કરી શકાય એના પર વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા ભાગથી, મનોવલણને સમજવું. આને છે ને આપણા સામાજિક વિચારોના પાયાના પથ્થર અથવા તો એક આખી બ્લુપ્રિન્ટ તરીકે સમજી શકાય. મનોવિજ્ઞાનની ભાષામાં કહીએ તો મનોવલણ એટલે ખાલી એક વિચાર નહીં, ના, એનાથી ઘણું વધારે છે. એ તો એક એવી માનસિક તૈયારી છે જે આપણા અનુભવોમાંથી બને છે અને પછી એ જ નક્કી કરે છે કે આપણે કોઈ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિને જોઈને કેવો પ્રતિભાવ આપીશું. મનોવિજ્ઞાનના મોટા ગજાના નિષ્ણાતાઓએ પણ આને સમજાવવાની કોશિશ કરી છે. જેમ કે ઓલપોર્ટ એને માનસિક તૈયારી કહે છે, તો બીજી બાજુ ક્રેચ અને ક્રચફિલ્ડ એને વિચારોનું એક કાયમી માળખું ગણાવે છે. મતલબ કે બંનેનો સાર એક જ છે કે મનોવલણ એ રાતોરાત નથી બનતું, પણ ધીમે ધીમે આપણા અનુભવોથી વિકસે છે. તો આ મનોવલણનું સ્વરૂપ કેવું હોય છે? જુઓ, સૌથી અગત્યની વાત એ છે કે આપણે એને લઈને જન્મતા નથી, આપણે એને શીખીએ છીએ. બીજું કે એની સાથે કોઈને કોઈ લાગણી હંમેશા જોડાયેલી હોય છે. એ આપણને કોઈ ચોક્કસ રીતે વર્તન કરવા માટે પ્રેરે પણ છે. અને હા, એવું નથી કે એકવાર જે બની ગયું એ કાયમ રહે. એ સમય જતાં બદલાઈ પણ શકે છે અને એ કોઈ પણ વસ્તુ માટે પોઝિટિવ, નેગેટિવ કે પછી ન્યુટ્રલ પણ હોઈ શકે છે. સારું, તો હવે આપણે એ તો સમજી ગયા કે મનોવલણ શું છે, પણ સવાલ એ છે કે આ બધું આપણા મનમાં બને છે કેવી રીતે? ચાલો એની આખી નિર્માણ પ્રક્રિયા પર એક નજર નાખીએ. મનોવિજ્ઞાન કહે છે કે આ મુખ્યત્વે ચાર રીતે બને છે. પહેલું છે જોડાણ દ્વારા શીખવું, જેમ કે સ્કૂલની ઘંટડી વાગે અને આપણને રજા પડવાનો આનંદ યાદ આવી જાય. બીજું છે પરિણામ દ્વારા શીખવું, કોઈ સારા કામ માટે વાહવાહી મળે તો એ કામ ફરી કરવાનું મન થાય. ત્રીજું છે બીજાને જોઈને શીખવું, બાળકો મોટાભાગે તેમના માતાપિતાની નકલ કરીને જ શીખે છે, ખરું ને? અને ચોથું, સીધા સૂચનથી, જ્યારે આપણને કોઈ શીખવાડે કે શું સાચું છે અને શું ખોટું.
હવે આપણે મનોવલણના એક બહુ ખાસ અને થોડા જટિલ પ્રકાર વિશે વાત કરીશું, અને એ છે પૂર્વગ્રહ. જો મનોવલણ આપણા વિચારોની બ્લુપ્રિન્ટ હોય, તો પૂર્વગ્રહ એ ઘણીવાર એ જ બ્લુપ્રિન્ટની એક ખામી ભરેલી અને નુકસાનકારક ડિઝાઇન છે. તો મનોવલણ અને પૂર્વગ્રહ વચ્ચે શું ફરક છે? જો, મનોવલણ એક બહુ વિશાળ શબ્દ છે. જેમ કે મને ક્રિકેટ ગમે છે, એ એક મનોવલણ થયું. પણ કોઈ એક ચોક્કસ સમાજના લોકો તો આવા જ હોય, એ પૂર્વગ્રહ છે. કેમ? કારણ કે એ અધૂરી માહિતી અને કોઈ એક આખા જૂથ પ્રત્યે બાંધેલા નકારાત્મક અભિપ્રાય પર આધારિત છે. તમને ખબર છે, આ પૂર્વગ્રહ શબ્દના મૂળમાં જ એનો આખો અર્થ છુપાયેલો છે. આ શબ્દ લેટિન ભાષાના બે શબ્દો પરથી આવ્યો છે, પ્રે એટલે કે પહેલાં અને જ્યુડિશિયમ એટલે કે નિર્ણય. મતલબ કે હકીકત જાણ્યા પહેલાં જ કોઈના વિશે નિર્ણય લઈ લેવો. આ શબ્દ પોતે જ બધું કહી દે છે. પૂર્વગ્રહને ઓળખવો હોય તો એની કેટલીક ખાસિયતો છે. એ હંમેશા અધૂરી કે ખોટી માહિતી પર આધાર રાખે છે. એની સાથે ગુસ્સો કે નફરત જેવી નકારાત્મક લાગણીઓ જોડાયેલી હોય છે અને એના કારણે જ ભેદભાવભર્યું વર્તન જન્મ લે છે. સૌથી ખરાબ વાત એ છે કે એ એટલું જડ હોય છે કે એને બદલવો બહુ મુશ્કેલ છે અને મોટાભાગે આપણે જે સમાજમાં રહીએ છીએ ત્યાંથી જ એ શીખીએ છીએ. તો શું આ મનોવલણ અને પૂર્વગ્રહ જેવી માનસિક રચનાઓ કાયમ માટે હોય છે? ના, બિલકુલ નહીં. આપણો ત્રીજો વિભાગ એ જ પદ્ધતિઓ વિશે છે જેના દ્વારા મનોવલણને બદલી શકાય છે. ચાલો, આને આપણા મનની એક રિનોવેશન પ્લાન તરીકે જોઈએ. મનોવલણ બદલવાના કેટલાક મુખ્ય રસ્તા છે, જેમ કે શિક્ષણ. જ્યારે આપણને નવી અને સાચી માહિતી મળે ત્યારે આપણો દ્રષ્ટિકોણ બદલાઈ શકે છે. બીજું છે પ્રચાર. મોટા પાયે લોકોના વિચારો બદલવા માટે આનો ઉપયોગ થાય છે. અને ત્રીજું છે જૂથ ચર્ચા, જ્યાં આપણે બીજાના વિચારો સાંભળીને આપણી માન્યતાઓને ચકાસી શકીએ છીએ. પણ હા, એક વાત યાદ રાખવા જેવી છે. આ પરિવર્તન હંમેશા સહેલું નથી હોતું. કેટલાક મનોવલણ એટલા મજબૂત અને આપણા વ્યક્તિત્વ સાથે વણાઈ ગયેલા હોય છે કે એને બદલવા ખરેખર બહુ મુશ્કેલ હોય છે. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા અંતિમ અને કદાચ સૌથી વધુ મહત્વના વિભાગ પર. પૂર્વગ્રહના આ ખામી ભરેલા માળખાને તોડીને એક સારા સમાજનું પુનર્નિર્માણ કેવી રીતે કરી શકાય? પૂર્વગ્રહ ઘટાડવા માટે ઘણા ઉપાયો છે, જેમ કે સામાજિકીકરણ, એટલે કે બાળકોને નાનપણથી સમાનતા અને આદરભાવ શીખવવામાં આવે. અલગ અલગ જૂથના લોકો એકબીજાના સંપર્કમાં આવે તો ગેરસમજ દૂર થાય. સાચી માહિતી અને શિક્ષણ તો પૂર્વગ્રહના મૂળ પર જ ઘા કરે છે. ભેદભાવ વિરુદ્ધ કડક કાયદા પણ જરૂરી છે. અને હા, માસ મીડિયા પણ સકારાત્મક સંદેશા ફેલાવવામાં મોટો ભાગ ભજવી શકે છે.
અને આ બધા પ્રયત્નો પાછળનો અંતિમ હેતુ શું છે એ સમજવું બહુ જ જરૂરી છે. હેતુ એ નથી કે બધા એક સરખા બની જાય. હેતુ તો એવા સમાજનું નિર્માણ કરવાનો છે જ્યાં ભિન્નતાઓને માન આપવામાં આવે, જ્યાં દરેક વ્યક્તિને એ કયા જૂથમાંથી આવે છે એના આધારે નહીં, પણ એની પોતાની કાબિલિયત પર મૂલવવામાં આવે. તો આજના વિશ્લેષણના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આપણે પૂર્વગ્રહ ઘટાડવા માટે શિક્ષણ, કાયદો, સંપર્ક જેવા ઘણા રસ્તાઓ જોયા. પણ જો ખરેખર સમાજમાં એક મોટો બદલાવ લાવવો હોય, તો આ બધામાંથી સૌથી અસરકારક પહેલું પગલું કયું હોઈ શકે? ક્યાંથી શરૂઆત કરવી જોઈએ?